Sushasan Divas નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા ફ્યુઅલ સરચાર્જમાં ચાલીસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ઓક્ટોબર બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર ચોવીસમાં વસૂલાત પાત્ર ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડો બીજો સુધારો ના થાય ત્યાં સુધી ચાલુ રહેશે. રાજ્ય સરકારના આ નિર્ણયને પરિણામે રાજ્યના અંદાજે એક પોઈન્ટ પંચોતેર કરોડ ગ્રાહકોને ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન કરેલા વીજ વપરાશ ઉપર આશરે રૂપિયા એક હજાર એકસો વીસ કરોડનો લાભ થશે. ગુજરાત વીજ નિયમન આયોગ દ્વારા મંજૂર કરાયેલા ફ્યુઅલ સરચાર્જની ફોર્મ્યુલા મુજબ એપ્રિલ બે હજાર ચોવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના સંબંધિત ત્રિમાસિક સમયગાળા દરમિયાન વીજ બળતણના ભાવોમાં થયેલા ફેરફાર મુજબ રાજ્ય હસ્તકની વીજ વિતરણ કંપની દ્વારા ગ્રાહકો પાસેથી રૂપિયા બે પોઈન્ટ પંચ્યાસી પ્રતિ યુનિટનો ફ્યુઅલ સરચાર્જ એટલે કે એફપીપીએની વસૂલાત કરવામાં આવી હતી.
જે ડિસેમ્બર સુધી બે રૂપિયા ને પંચ્યાસી પૈસાની આપણી જે ટેરિફ હતી ફ્યુઅલ ચાર્જિસની, એને ઘટાડીને ચાલીસ પૈસા ઘટાડીને એક રૂપિયા પિસ્તાલીસ પૈસા, એક બે રૂપિયા પિસ્તાલીસ પૈસા કરવાનો આપણે નિર્ણય કર્યો છે. બે રૂપિયા પિસ્તાલીસ પૈસા કરવાથી ઓક્ટોબરથી ડિસેમ્બર સુધી ગ્રાહકોને અગિયારસો વીસ કરોડનો ફાયદો થશે અને જે નાના સો યુનિટના ગ્રાહકો છે એને લગભગ પચાસથી સાઠ રૂપિયાનો બચત થશે. અને તે જ રીતે આ જે ઘટાડો છે એ જાન્યુઆરીથી માર્ચ અને એના પછીના પીરિયડમાં જ્યાં સુધી ટેરિફ નિયમનમાં સુધારો ન થાય ત્યાં સુધી આ ઘટાડો ચાલુ રહેશે.
આ તરફ બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ જણાવ્યું હતું કે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા સરચાર્જમાં યુનિટ દીઠ ચાલીસ પૈસા જેવો નજીવો ઘટાડો કરીને ગુજરાતની જનતાની મજાક ઉડાવી છે અને આમ આદમી પાર્ટી આને સખત શબ્દોમાં વખોડે છે. થોડા સમય પહેલા મેં ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી હતી કે ગુજરાતના લોકોને પણ બસોથી ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે.
ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા જે યુનિટ દીઠ ચાલીસ પૈસા જેવો નજીવો ઘટાડો કરી સરચાર્જમાં અને ગુજરાતની જનતાની જે મજાક ઉડાડી છે તેને આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે. આજથી પાંચ દિવસ પહેલાં માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં એક લેખિત રજૂઆત કરી હતી કે ગુજરાતની જનતાને પણ બસો યુનિટ કે ત્રણસો યુનિટ વીજળી મફત આપવા આપવી જોઈએ, તમારા બે વર્ષ પૂરા થયા છે. ત્યારે માનનીય કનુભાઈ દેસાઈ દ્વારા માત્ર ને માત્ર ખાલી યુનિટ દીઠ ચાલીસ પૈસાનો નજીવો ઘટાડો કરી અને ગુજરાતની જનતાની ખૂબ જ મજાક ઉડાડી છે. તો આજે માનનીય કનુભાઈ દેસાઈને, ઉર્જા મંત્રીશ્રીને વિનંતી કરું છું કે જેવી રીતના પંજાબમાં ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવી રહી છે, જેવી રીતના દિલ્હીમાં સાત વર્ષથી બસો યુનિટ વીજળી મફત આપવામાં આવી રહી છે, તેવી જ રીતના ગુજરાતની જનતાને પણ બસો કે ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવામાં આવે, નહીં કે માત્ર ને માત્ર ચાલીસ યુનિટ ચાલીસ પૈસા યુનિટે ઘટાડો કરી અને ગુજરાતની જનતાનો મજાક ઉડાડવાનું બંધ કરે. અને સાથોસાથ જેવી રીતના પંજાબ અને દિલ્હીમાં જે વીજળી મફત આપવામાં આવે છે, તેવી રીતના ગુજરાતમાં પણ આ તાત્કાલિક લાગુ કરવામાં આવે તેવી હું આજે માંગણી કરું છું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જાહેર કરાયેલ પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના હેઠળ દેશના એક કરોડના લક્ષ્યાંક સામે ગુજરાતમાં બે લાખ બેતાળીસ હજારથી વધુ વીજ ગ્રાહકોના મકાન પર નવસો મેગાવોટથી વધુ ક્ષમતાની સોલાર રૂફટોપ સિસ્ટમ સ્થાપિત કરીને ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે છે.